આજે આપણે એક નવી રીતે લસણવાળી ચટણી બનાવશું. તો ચટણી બનાવવા માટે અહીંયા 3 મોટા ગાંઠિયા લસણના ફોલીને લીધેલા છે. ફોલેલું લસણ મિક્સર જારમાં નાખી દેશું અને અડધી ચમચી મીઠું નાખશું અને અહીંયા 4 ચમચી તીખું લાલ મરચું લીધેલું છે, તો મરચું નાખી દેશું. ઢાંકણ પેક કરી અને લસણને પીસી લેશું. તો માત્ર 2થી 3 મિનિટમાં જ આપણી લસણની ચટણી પીસીને તૈયાર છે. આજે આ ચટણીને એક સ્પેશિયલ સ્વાદ આપશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું. તેલ ગરમ થઈ ગયું છે, થોડી હિંગ નાખશું. તેલ ગરમ થતાં પીસીને રાખેલી ચટણી તેલમાં નાખી દેશું. ચટણી તેલમાં નાખ્યા પછી ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખવાની છે, નકર ચટણી તેલમાં પડતા જ લાલ મરચું બળી જશે અને ચટણીનો કલર કાળો થઈ જશે. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે ચટણીએ બધું તેલ એબ્ઝોર્બ કરી લીધું છે અને ચટણી થોડી ડ્રાય થવા લાગી છે. તો આ ટાઈમે ચટણીમાં આપણે અડધા લીંબુનો રસ નાખશું. લીંબુની જગ્યાએ તમે દહીં કે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. લીંબુનો રસ નાખ્યા પછી ચટણીને આપણે તરત જ મિક્સ કરી લેશું. ચટણીમાં મેં થોડું વધારે તેલ નાખેલું છે, આપણે સ્ટોર કરવી છે તો આ ચટણીમાં થોડું તેલ વધારે હશે તો ચટણી તમારી લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. તો ચટણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ લાલ ચટક ચટણી તૈયાર થયેલી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ચટણી થોડી ઠંડી થતાં આપણે એરટાઈટ ડબ્બામાં ભરી લેશું. તો તૈયાર છે આપણી લસણવાળી સ્વાદિષ્ટ ચટણી.